હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં હશો? અને હું આવી ગયો નવો એક મસ્ત રોસ્ટિંગ વિડિયો લઈને, ખતરનાક આમ પેલા પેલા શરીર નાખી દેવો. અને લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોમાં બન્યા રહેજો. અને પેલા તમે આ ઊંધા ખાટલે ગાંડ બનાવીને બેઠો ને એને તો.
कुछ नहीं ब्रो, घमंड तो सिर्फ इस बात का है, लड़कियों से ज्यादा तो मैं अपने बालों से प्यार करता हूँ।
એટ ભોલા ગેલ ચોદીના, તારી ડેડીનો પેલો બાપી તને તને ભોલા ખવડાવી જો. પેલું મને એ કે તું બાલ ચા ચા બાલ ભેણ છે, તને કઈ નહીં ઊંધા ખાટલે ગાંડ બનાવીને એમને એમ કીધો હોય. અને ભોસડી ના, મને તો જે બાલ તો દેખાતા જ નહીં રા. ઓલા કોક બુઠિયા લગાવે મારી માથામાં, તું તો ફોને ગુ લગાવીને ફરોડો હુકું. એ પૂરા સફાના ચાર બાલ તો ઈ જો એની મને ભરોડામાં ઈ જે મનીને ગુ લગાવતો હશે. પેલા તમે લોકડાઉનમાં મેડિકલ નથી લડી તે પેદા એમની એમ થઈ ગઈ ફોર્સ મારીને આ.
हेलो गाइस, ये क्या चीज है? जल्दी से कमेंट में बताओ।
ભોસડીની ભેણ ચો, તને ઈ ના ખબર પડી કે મારા હાથમાં શું હે? આવડી ગેઠી થઈ ગઈ પણ હું આવડો હું તો મને એ બધી ખબર પડી છે. તો ભેણ ચો, હું તને કહી જ શું હે. ભોની હાસ હાસ ને તારા વાત ભોઈને કહી દીધો છે બોલા જાણે. તો ભેણ ચો, તો લોકડાઉનમાં ભોનું મેડિકલ ખોલવું હોત ને તો મારા બાપને લગભગ તું તારા પેદા નથી જ. અને ઇન્સ્ટાગ્રામ ને ભોનું રંડી ખાનું ને ચોદલા ખાનું બનાવીને ભેણ ચો તમારા જ કામ. અને તું ભોસડીને ભલે જ રખડો આખા શેરિયામાં ભોની ફુગા લઈ લઈને ઈ ગીતાર તું તારી મને ભરોડામાં. તો પેલું તો બેટી સુધા તમે આ નથી અને એની ખાલું ચાટ કે નથી આવતી એવડી ચૂંચી અને ભોસડીના વાતો કરે ઇન્સ્ટાગ્રામમાં ઊંચી ઊંચી. તો એને તો એને માદર ચોદ ને આ.
को अगर कोई लड़का आके तुम्हारे सामने कहेगा मैं सैफीना का पुराना बॉयफ्रेंड हूँ, तो तुम कैसे रिएक्ट करोगे?
ભોસડીનું મન તો પેલો ઈ જ ના હમાતું કે વિડીયોમાં શું છે. પેલા તો તમે મારા સફળ દેવડા દેવડા હો ને ભેણ સેટિંગની વાત ચાલુ હોય અને એ તો ગયું વાત તો ઓલા સેટિંગ ઓલા સેટિંગની વાત ચાલુ. બેટી જો પોનું પેટમાં પેટમાં સેટિંગ કર્યા શું નિકાલું હે? અને ભેણ તો ઈ તો ગયું માં પાહે ઊભો હોય ને પોઈને કાંઈ ઉતું ના રૂગો એને જ લાર પડે ફોન વેર વતર ક્યારેક તો મુસ્કા ભરવા હાટું કરતા હોય ને ક્યારેક તો ફોને હેઠી ગાંઠ જોતા હોય એના. એ તો તમે ફોન તું ફોની પેદા થઈને તારે લગભગ તાર મમ્મી મને તો લાગે હાથીનો લોડો વઘારીને ખાધો લાગે. એટ ભોનું હાથીના વઘાર લોડા ખાઈ ખાઈને પેદા થલ. તો ઈ જાય એની મને હાથીના લોડા ખાવા. તો પેલા તમે એને જુઓ કે ભેણ તો કઈ ટાઈપનો વિડીયો હોય, મને તો કઈ સમજાતો જ ના. લોડો ઘડીક ઓલાનામાં સડે ઘડીક ટોટિયામાં મલાવે. જોયું મિત્રો, તમને આ વિડીયો કઈ ના સમજાણું, પણ એક મિનિટ કમેન્ટ વાંચવા જો તો.
बैगन।
હા, આ તો ભેણ છે યોગા હે. ઓ મો તો શું હે, પણ એમ નહીં, આ યોગા હે કે ધણા હે, મને તો ઈ જ ના સમજ આવતું. ઓલો ભોનો કેમ સડી ના બેઠો હે. પણ તું એક કામ કર, ભેણ છે લાટી જા અને તે ભોસ બોસમાં લતાણ પડી એટલે ભોસ નો બધું ભડાકો થઈ જાય, મરી જાય પરી ભોસ. અને ભેણ તમે તો આવા શોધના કરતા રહેશો અને ભોયનું હું તમને નહીં મેળવું છું તો આવા નવા સુધરામાં હું વસે આવતો રહીશ. તો મિત્રો, આજનો વિડીયો આજ ખતમ થાય ને આરે ગમે એમ વિડીયો બનાવે રોસ્ટિંગ, હું તો મારતો જ રહીશ રોસ્ટ હમા કરી કરીને. તો આજનો વિડીયો આજ ખતમ થાય, લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી bye bye, tata, thank you. શું.